રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પીવાના પાણી મુદ્દે મહિલાઓ બની છે રણચંડી. ત્યારે પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓએ ચક્કાજામ કર્યો છે. ધોરાજીના અવેડા લાઈન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીના પ્રશ્ને સ્થાનિક મહિલાઓએ ચક્કાજામ કર્યો છે. ધોરાજીના અવેડા લાઈન વિસ્તારમાં રોડ રસ્તાઓને લઈને રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે અને પીવાના પાણીના વિતરણ ના થતું હોય ત્યારે નગરપાલિકા તંત્રને આ બાબતે અનેક વખત રજૂઆત કરી છે, કોઈ નક્કર પરિણામ ન આવેલ ત્યારે સ્થાનિકોએ મહિલાઓએ ચક્કાજામ કર્યું છે. નગરપાલિકાના હાય હાયના નારા લગાડવામાં આવ્યા હતા. ત્યારે ચક્કાજામ બાબતે ધોરાજી પોલીસ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મહિલાઓ સાથે રકઝક થઈ હતી અને મહિલાઓએ બાબતે તસની મસ નથી થઈ. પોલીસ અધિકારીએ સમજાવટથી મામલે થાળો પાડ્યો હતો અને મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો.
સ્ટાર્ટ. હું જાગૃતિબેન ધર્મેશભાઈ રાજ્યગુરુ, અવેડા લાઈનમાંથી છેલ્લા 15 દિવસથી પાણીનો પ્રશ્ન છે. પાણી આવતું નથી અને ટેન્કર આવે છે તો 3 ટેન્કર આવે છે અને 10-10 મિનિટ માટે પણ પાણી ભરવા દેતા નથી. અમારી બે લાઈનમાં 400 જણાની વસ્તી છે અને 3 ટ્રેક્ટરમાં કેવી રીતે પૂરું થાય? છેલ્લા 15 દિવસથી પાણી નથી આવ્યું. પાણીના પ્રશ્નને લીધે લેડીસોમાં ઉગ્ર રોષ છે અને એ માટે અમે ચક્કાજામ કર્યું છે. અગાઉના સમયમાં જો આનો નિરાકરણ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું.
20 દિવસથી પાણીનો પ્રશ્ન છે. જો રોડ ખોદ્યા પહેલા અમને જાણ નથી કરી કે પાણી આવવાનું નથી, તો તમે પાણીની સગવડ કરી લેજો. તો અમે આજે એ લોકોએ રોડ ખોદ્યો, 22 દિવસ આવ્યા છે, હજી પાણીનો અમે કહીએ તો એ બંબો લઈને આવે છે. બંબો લઈને આવે તો અમને 4 કે 5 ઘર વચારે 10-10 મિનિટ પાણી આપે છે. હવે 10 મિનિટમાં અમારે કોઈ પણ વ્યક્તિને દુખાવા છે અટાણે બધાને પગના, તો પાણી હારીને કેટલું પાણી ભરી શકે? તો અમારે પાણી 4 ડોલું પાણી આપ્યું, 4 ડોલું પાણીમાં અમારે 24 કલાક કેવી રીતે કાઢવી?
તમારી માંગણી શું છે?
પાણી જો અમારે અમને લાઈન નાખી દે અને વહેલી તકે, વહેલીમાં વહેલી તકે અમને 24 કલાકમાં પાણી અમારે ઘરે પહોંચી જવું જોઈએ.